કારણ કે ઋત્વિક વિરુદ્ધ એનડીપીએસ સહિતના પાંચ ગંભીર ગુનાઓ અગાઉ રજીસ્ટર્ડ થયેલા છે આર્મ્સ એકના ગુનામાં વોન્ટેડ હતો આ પ્રકરણની શરૂઆત બાવીસ સપ્ટેમ્બર તારીખે થઈ હતી ચોકબજાર પોલીસે બરીમાતા રોડ ફુલવાડી રોડ વિસ્તારમાંથી વિકાસ ભાર્ગવ નામના એક આરોપીને યાદ બનાવટના તમંચા સાથે પકડ્યો હતો પોલીસે તેની આર્મ્સ એક હેઠળ ધરપકડ કરી પૂછપરછ શરૂ કરી આ પૂછપરછમાં વિકાસે કબૂલાત કરી હતી કે આ તેને અન્ય એક આરોપી ઉર્ફે સોનિયાએ આપ્યો હતો આ કબુલાતના આધારે ચોકજાર પોલીસે તુરંત ઋત્વિક ઉર્ફે સોનિયાને આમ આર્મ શેખના ગુનામાં વોન્ટેડ જાહેર કર્યો હતો ચોકબજાર પોલીસ સ્ટેશનમાં જે ઋત્વિક સામે પાંચ ગુના ત્યારબાદ પોલીસે અને અને તપાસ ને આગળ વધારી હતી વોન્ટેડ આરોપી પ્રકાશ હ્યુમનિકલ વર્કઆઉટનાથ સુરતના વેડ રોડ પર આવેલી આનંદ પાર્ક સોસાયટી ખાતેથી ઝડપી પાડ્યો હતો ધરપકડ કરાયેલો આરોપી ચોવીસ વર્ષનો છે અને હાલ આનંદ પાર્ક સોસાયટીમાં રહે છે જોકે તે મૂળ મહારાષ્ટ્રના જલગાંવ જિલ્લાનો વતની છે આરોપી ઋત્વિકનો ગુનાહિત ઇતિહાસ તપાસતા જાણવા મળ્યું કે માત્ર ચોકબજાર પોલીસ સ્ટેશનમાં જ તેની વિરુદ્ધ આમ સહિતના ગુના સિવાય બીજા ચાર ગુના નોંધાયેલા છે જેમાં સૌથી ગંભીર ગુનો એનડીપીએસ એક્ટ હેઠળનો છે જે નશીલા પદાર્થોના વેપાર સાથે સંકળાયેલો છે આ ઉપરાંત તેની વિરુદ્ધ મારામારી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અને પ્રોહિબિશન એક્ટ હેઠળ પણ ગુના નોંધાયેલા છે આમ એક વોન્ટેડ આરોપીની ધરપકડ કરીને પોલીસ ચોક બજાર પોલીસ ગેરકાયદેસર તોડવાની દિશામાં મહત્વનું પગલું ભર્યું છે પોલીસ હવે આરોપી વિરુદ્ધ રૂપરેક વિરુદ્ધ કાયદેસરની વધુ કાર્યવાહી હાથ ધરી છે આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલેની સાથે